જિંદગીના અમૂલ્ય ક્ષણો લોકો માણવા કરતાં બીજાને નીચા પાડવામાં વધારે વાપરે છે. એટલે અમુક લાઈનો યાદ આવે છે કે સમણાઓ વિહોણી રાત નથી ગમતી મને અને માણસાઈ વિનાની વાત નથી ગમતી મને. આપણી સામે અલગ ને લોકો સામે અલગ, આ બદલાતા માણસની જાત નથી ગમતી મને. અમૂલ્ય જીવનની ક્ષણો કેમ વેડફી નાખું, દુનિયાની ફાલતુ પંચાયત નથી ગમતી મને. પરિશ્રમનો પરસેવો સુકાવા નથી દેવો, દોડતા રહેવા દો નિરાંત નથી ગમતી મને. જેમણે મળીને કંઈ પણ શીખવા ન મળે એવા લોકોની મુલાકાત નથી ગમતી મને. જે પણ કહેવું હોય તે મારા મોઢા પર કહો, સંબંધોમાં ઝેરની સોગાત નથી ગમતી મને. સંબંધોમાં ઝેરની સોગાત નથી ગમતી મને. કારણ કે બહારથી દેખાય એટલા ભીતર રૂપાળા નથી હોતા, સંબંધો બધા તમે માનો છો તેટલા હુંફાળા નથી હોતા. ને ભૂલી જાઓ કે તમારો સૂર્ય મધ્યાહને હતો એક દિવસ, આથમતા સૂરજના કંઈ બહુ અજવાળા નથી હોતા. અવગણના થાય તો આંખ આડા કાન કરજો પ્રેમથી, એવું ઘર ક્યાં મળે કે જ્યાં લોહી ઉકાળા નથી હોતા. ઉંમર ભલે વધે પણ અભરખા થોડા ઓછા રાખજો, જપી જાઓ પહેલાં જેવા યૌવનના ઉછાળા નથી હોતા. અહમ ઘવાશે ક્યારેક ઈગો પણ ટકરાશે આવેશમાં, સ્વમાન સાચવજો સૌ કોઈ સંયમવાળા નથી હોતા. અને અફસોસમાં નીકળી જશે આયખું આખું એમને એમ, માણો મનભરી જિંદગીના દરેક રંગ ધોળા નથી હોતા. મિત્ર, જિંદગી અને ગણિતને જોડાશો તો ખાશો ખતા, લેણદેણ હશે તો લેશો બાકી શૂન્યના સરવાળા નથી હોતા, બાકી શૂન્યના સરવાળા નથી હોતા દોસ્ત.